હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાનું છે રોટલીનું શાક. તો ચાલો તમને રેસીપી દેખાડું. તો મિત્રો, આપણે બનાવવાનું છે રોટલીનું શાક. તો મિત્રો, આપણે જે રોટલી લીધી છે એ આપણે 4થી 5 કલાક પહેલાં બનાવેલી છે, એકદમ કોરી થઈ ગઈ છે. આપણે આના ઝીણા કટકા કરી નાખશું. આવી રીતના ઝીણા કટકા કરીએ. આવી રીતે બધી રોટલીના આપણે ઝીણા કટકા કરી લેવું. લીલા ધાણા લીધા છે, લસણ લીધું છે ફૂલ, અને મીઠો લીમડો છે, અને બાકી આપણે કિચનના મસાલા છે. તો ચાલો મિત્રો, આપણે પાટીઓ લઈ લીધો છે, આપણે તેલ લઈ લેવું. તેલ આવી જાય ત્યાં સુધી રાહ જોઈશું. તો મિત્રો, આપણું તેલ આવી ગયું છે. તો વઘાર માટે આપણે રાઈ લઈ લીધી છે. રાઈ આપણે ફૂટવા દઈશું. તો મિત્રો, આપણે રાઈ ફૂટી ગઈ છે, આપણે નાખી દઈશું જીરું. આપણું જીરું ફૂટી ગયું છે, આપણે નાખી દઈશું મીઠો લીમડો અને લસણ નીકળ્યું. થોડીક વાર આપણે લસણને આમાં તેલમાં ફ્રાય થવા દઈશું. તો મિત્રો, આપણે એકાદ મિનિટ થઈ લસણ નાખ્યું. હવે આપણે આમાં નાખી દઈશું મસાલા. તો સ્વાદ અનુસાર આપણે મીઠું નાખશું, અડધી ચમચી હળદર નાખશું, 2 ચમચી ધાણા જીરું પાવડર નાખશું, 2 ચમચી લાલ કાશ્મીરી મરચું નાખશું. અને હવે આપણે આમાં નાખી દઈશું છાશ.
તો મિત્રો, આપણે છાશ નાખ્યા પછી આપણે નાખી દઈશું ગોળ બળપણ માટે. સારી રીતે આને આપણે ઉકળવા દઈશું 2થી 3 મિનિટ. મિત્રો, આપણે છાશ નાખ્યા પછી 1 મિનિટ પાકવા દીધું હતું. હવે આપણે નાખી દઈશું રોટલી એમાં. તો મિત્રો, આપણે રોટલી નાખી દીધી છે. હવે આપણે ઢાંકીને મૂકી દેવાનું છે. 2થી 3 મિનિટ પાકવા દઈશું. મિત્રો, જો આપણે રોટલીનું શાક બનીને કમ્પ્લીટ તૈયાર છે. આપણે નાખી દઈશું લીલા ધાણા. ચલો, આપણું શાક બનીને કમ્પ્લીટ તૈયાર છે. નીચે ઉતારી લઈશું.